હા મિત્રો, તમે સાચું જ વાંચ્યું છે, પેટ્રોલથી નહીં, ઇલેક્ટ્રિકથી નહીં કે ડીઝલથી નહીં, આ બાઇક ચાલશે પાણીથી. હા મિત્રો, એક લીટર પાણીમાં આ બાઇક ચાલશે પંચાવન કિલોમીટર. તો મિત્રો બન્યા રહેજો, આપણે આખી વિગત જાણશું અને આ બાઇક તમે ક્યાંથી ખરીદી કરી શકશો તે પણ જાણશું. પરંતુ જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. તો હું તમને હવે બધી વિગત કહું મિત્રો. તો હા મિત્રો, પ્રગતિ મેદાન ખાતે ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું મિત્રો. અને આ મેળાની અંદર વાડ વિઝાર્ડ ઇનોવેશન એન્ડ મોબિલિટી લિમિટેડે આ બાઇકને રજૂ કર્યું હતું મિત્રો. અને મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે આ એક પાણીથી ચાલતું જ બાઇક છે મિત્રો. અને આ એક લીટર ફ્યુઅલમાં, એટલે કે એક લીટર પાણીની અંદર પંચાવન કિલોમીટરની રેન્જ આપી શકે છે મિત્રો. આ સિવાય આ સ્કૂટરની અંદર પેડલ પણ આપવામાં આવ્યા છે, જેનો ઉપયોગ જરૂર પડે તમે સાયકલની જેમ પણ કરી શકશો મિત્રો. અને બીજું એક કહી દઉં મિત્રો કે આની અંદર એક જ વ્યક્તિ સવાર થઈ શકે, કારણ કે આની અંદર ખાલી એક જ વ્યક્તિ બેસી શકે તેવી સીટ આપવામાં આવી છે મિત્રો. આજે મિત્રો જ્યારે પેટ્રોલના ભાવ આસમાનને છૂઈ રહ્યા છે અને મિત્રો પેટ્રોલના વિકલ્પમાં ઇલેક્ટ્રિક સ્કૂટર અને બાઇક પણ બજારમાં આવ્યા છે, પરંતુ તેમની ઓછી રેન્જ અને ચાર્જિંગમાં લાગતા વધુ સમયના કારણે તેઓને વધારે મહત્ત્વ આપવામાં આવતું નથી મિત્રો. પરંતુ મિત્રો આ એક ખુશીની ખબર છે, કારણ કે મિત્રો હવે પેટ્રોલ ખૂબ જ મોંઘું થઈ રહ્યું છે, ત્યારે એક લીટર પાણીની અંદર આ પંચાવનથી સિત્તેર કિલોમીટર ચાલતું બાઇક આપણને મળી શકશે મિત્રો. અને આ આપણને જલ્દીથી ઉપલબ્ધ થાય તે માટે આ કંપની અત્યારે કાર્યરત છે મિત્રો. તો મિત્રો તો મિત્રો કોમેન્ટમાં તમે આ વિશે શું વિચારો છો તે જરૂર લખજો. આપણે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને જય શ્રી રામ.